Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનું મારું ફેવરેટ શાક બનાવીશું. તો અહીંયા મેં મરચી વાલોર લીધી છે. તો વાલોરને સરસ મજાની ધોઈને સમારી લેવાની છે. સમાર્યા પછી અહીંયા મેં રીંગણ લીધા છે. બે રીંગણને પણ સરસ મજાના સમારી લઈશું. તો 250 વાલોર છે અને 250 રીંગણ લઈશું. પછી અહીંયા ખલમાં 3થી 4 લીલા મરચાંના કટકા કરી લઈશું. તેની અંદર લીલું લસણ સમારીને નાખી દઈશું. બંને વસ્તુને સરસ મજાનું ખલમાં પીસી લેવાનું છે. એકદમ તાજું પીસશો તો બહુ જ શાક સરસ થશે. તો અહીંયા પીસાઈ ગયું છે આપણું ખલમાં. પછી અહીંયા એક કડાઈમાં તેલ લઈશું. 1.5 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ નાખી દેવાની છે. આ શાક શિયાળામાં ખૂબ જ મળે છે અને ખૂબ જ ખાવાની મજા આવે છે. તેને રોટલા સાથે જરૂરથી ખાજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. પછી આપણી રાઈ તતડી જાય એટલે હિંગ નાખી દેવાની અને જે આપણે લસણ મરચાંની પેસ્ટ બનાવી હતી તે નાખી દેવાની. તે સતળાઈ જાય એટલે આપણે વાલોર નાખી દેવાની છે અને તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં અડધી ચમચી હળદર નાખીશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને તેને મિક્સ કરી લઈશું સરસ મજાનું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા મકાઈના રોટલો કે બાજરીનો રોટલો કે જુવારનો રોટલો હોય તેની સાથે ખૂબ જ સરસ લાગે છે. પછી થોડું અધકચરું શાક થઈ જાય એટલે આપણે તેની અંદર રીંગણ સમારેલા છે તે નાખી દઈશું. તો આ શાક એટલું સરસ લાગે છે કે ખૂબ જ ખાવાની આની બહુ જ મજા આવે છે, કારણ કે મારું તો ખૂબ જ ફેવરેટ શાક છે. તમે પણ આ રીતે શાક બનાવજો. શું તમે આ રીતે વાલો રીંગણનું શાક બનાવીને ખાધું છે? જો ન ખાધું હોય તો જરૂરથી બનાવીને ખાજો. પછી તેને આપણે 2 મિનિટ માટે ઢાંકીને રાખી મૂકીશું. શાક ચડી જાય, અધકચરું થઈ જાય પછી તેની અંદર આપણે અડધું ટામેટું નાખીશું, જેથી રીંગણનો કલર ઉતરે નહીં, એનું કાળું શાક ન દેખાય. તો એ તમે જોઈ શકો છો, આપણે થોડીવાર ટામેટાને ચડવા દઈશું. ટામેટાં ચડી જાય પછી આપણે તેની અંદર અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું. અહીંયા હું થોડું તીખું બનાવી રહી છું તો અડધી ચમચી બીજું નાખ્યું, અડધી ચમચી આપણે ધાણા પાવડર નાખીશું અને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ટેસ્ટી શાક બનાવવાનું છે, તો મેં થોડું મરચું વધારે નાખ્યું છે. પછી તેની અંદર લીલું લસણ અને લીલા ધાણા નાખી દેવાના. શાક થઈ જાય પછી, મસાલા ચડી જાય પછી ખૂબ જ ટેસ્ટી શાક બને છે આ. તમે પણ જરૂરથી આ રીતે બનાવજો. તો આપણે ધાણાથી તેને ગાર્નિશિંગ કરી લઈશું. તો આપણું સરસ મજાનું વાલો રીંગણનું શાક તૈયાર.